વીજ કંપની દ્વારા સ્માર્ટ વીજ મીટર લગાવવાનું શરૂ કરાયા બાદ સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. તેમાં પણ સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ કરાયા હતા. તે વિસ્તારોમાં હવે બોયકોટ સ્માર્ટ મીટર વીજ અભિયાન આક્રમક બની રહ્યું છે. આજે પુણા વિસ્તારની અનેક સોસાયટીઓમાં સોસાયટી બહાર સ્માર્ટ મીટર લગાવવા માટેનો પ્રતિબંધિત વિસ્તાર છે તેવા બેનરો લગાવાયા છે. વીજ મીટર લગાવવાને લઈને શરૂઆતથી જ વિરોધ થઈ રહ્યો છે. લોકોની અને સ્થાનિકોની એક જ ફરિયાદ છે કે આ મીટરમાં વપરાશથી વધુ બિલ આવે છે. વડોદરા અને સુરતમાં આ મીટર લગાવ્યા બાદ સ્થાનિકોએ તેનો સામૂહિક વિરોધ કર્યો છે. જોકે વિરોધ વચ્ચે સુરતમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાનું શરૂ રખાયું છે. જોકે લોકોના બહોળા વિરોધ બાદ હવે ડીજીવીસીએલ સ્માર્ટ વીજ મીટર સાથે એક ચેક મીટર પણ લગાવી રહ્યું છે. 15થી 20 દિવસ બંને મીટરનું રીડિંગ તપાસવામાં આવશે. જૂના અને નવા મીટર વચ્ચે રહેલી ગેરસમજ દૂર કરાશે. જોકે સુરતમાં વિરોધ વચ્ચે પણ ડીજીવીસીએલ દ્વારા 12,000 જેટલા સ્માર્ટ મીટર લગાવી દેવાયા છે. ત્યારે સુરતના પુણામાં સ્માર્ટ વીજ મીટર સામે આંદોલનના શ્રી ગણેશ સ્થાનિકોએ કર્યા છે. બોયકોટ સ્માર્ટ મીટર અભિયાન આક્રમક બની રહ્યું છે. સુરતના પુણા વિસ્તારમાં સ્માર્ટ મીટર બાબતે વિરોધ દિવસે ને દિવસે આક્રમક બની રહ્યો છે. વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર અંગે અનેક ખુલાસાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વીજ કંપનીના ખુલાસા લોકોની સમજમાં આવતા નથી. તેથી તેઓ મીટરનો વિરોધ કરી રહ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ગઈકાલે શહેરના વેસુ વિસ્તારમાં વીજ કંપની દ્વારા મીટર લગાડવાની કામગીરી કરવા ગયેલા સ્ટાફનો લોકોએ ઘેરો ઘાલ્યો હતો. ત્યારે આજે પુણા વિસ્તારમાં વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવા આવે કે સર્વે કરવા આવે તે પહેલા સોસાયટી દ્વારા વીજ કંપની સામે બેનર લગાવવાનું શરૂ કરાયું છે. પુણાની અનેક સોસાયટીઓ બહાર સ્માર્ટ મીટરના વિરોધમાં બેનર લગાવવામાં આવ્યા છે. પુણા વિસ્તારમાં આવેલ રણુજાધામ સોસાયટીના લોકોએ બેનરો લગાવી વિરોધ કર્યો છે. આ બેનરમાં લખવામાં આવી રહ્યું છે કે આ વિસ્તાર સ્માર્ટ મીટર માટે પ્રતિબંધિત વિસ્તાર છે. આ વિસ્તારમાં સોસાયટીની લેખિતમાં પરવાનગી વિના પ્રવેશ કરવો નહીં. આ ઉપરાંત સોસાયટીઓ દ્વારા વ્યક્તિગત વાંધા અરજી તૈયાર કરવામાં આવી છે. તે વાંધા અરજી સાથે વીજ કંપનીમાં પુણા વિસ્તારના અનેક લોકો જશે અને પોતાને ત્યાં સ્માર્ટ વીજ મીટર નહીં લગાવવા તેવી રજૂઆત કરશે.
અંજલિબેન મુકેશભાઈ બારૈયા. આ લોકો સ્માર્ટ મીટર મૂકે છે. હવે સ્માર્ટ મીટરના વિડીયો એટલા વાયરલ થયા છે કે સ્માર્ટ મીટરનું એક મહિનાનું, 2 મહિનાનું બિલ 9-9 લાખ રૂપિયા બિલ આવે છે, એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. અને અમે નાના માણસો છીએ, અમારી રણુજાધામ સોસાયટી છે. હવે આ લોકો અત્યારે પહેલાં મીટર હતા એમાં ઓછું બિલ આવતું, અત્યારે જે મીટર મૂક્યા છે એમાં પણ વધારે આવે છે. અને હવે આ લોકો એમ કહે છે કે મારે સ્માર્ટ મીટર મૂકવા છે, તો આનો હું ભરોસો કેટલું બિલ આવશે એમ. અમે નાના માણસો કમાઈને ખાતા હોય, અત્યારે અમારા સાડીમાં મંદી છે, પછી હીરામાં મંદી છે, માંડ ખાવાનું પૂરું થાય છે અમારું. તો આ સ્માર્ટ મીટર મૂકે એમાં વધારે પડતું બિલ આપે તો અમારાથી ભરી શકાશે નહીં. અને પ્લસ અમને આ મીટરમાં કોઈ વાંધો જ નથી, તો અમારે સ્માર્ટ મીટર લગાવવા શું કામ?
અમારે સ્માર્ટ મીટર લગાવવા નથી. અને આ લોકોએ ગેસના બાટલામાં પણ આવું કરેલું એક વખત કે ભાઈ, અમે તમને સબસિડી આપશું. ગેસના બાટલાના ભાવ વધારી દીધા. થોડા દિવસ સબસિડી આપી આ લોકોએ, પછી આ લોકોએ સબસિડી બંધ કરી દીધી. અને અત્યારે અમારે જે સબસિડી બાટલો આવતો એની સબસિડી મળતી, એ એટલા જ ભાવ અમારે આપવા પડે છે અને સબસિડી મળતી નથી. અમારી માંગ છે, અમારે જે મીટર છે એ અમારે બરાબર છે, અમારે સ્માર્ટ મીટર જોતા નથી અને અમે સ્માર્ટ મીટરનું બિલ ભરી શકીએ એવી પરિસ્થિતિમાં નથી.
ઘડિયા.
શું સમસ્યા છે? વિરોધ કરી રહ્યા છો, શું માંગ?
અમારે છે ને સ્માર્ટ મીટર છે જે જોતું નથી. કા તો તમે એમ કહો કે પહેલે આ મીટર હતો તો આ મીટરમાં જેમ લાઇટ બિલ આવે એવી રીતે અમે લાઇટ બિલ ભરતા, નથી ભરતા એવું નથી, અમે ભરતા તો જ અમને લાઇટ મળે ને. તો તમે એમ કહો કે સ્માર્ટ મીટર તમે મૂકો પછી તમારે પહેલે લાઇટ બિલ ભરવાનું અને પછી તમને લાઇટ મળશે, તો અમારે શું સમજવું આમાં? અમે તો ચોર તો નથી ભાઈ કે અમે લાઇટ બિલ નથી ભરવાના એમ. તમને ઉપરથી તો ખબર પડી જ જાય ને કે અમે લાઇટ બિલ ભરે છીએ કે નહીં. તો આ સ્માર્ટ મીટર શું કામ જોઈશે? આ બધા ગરીબ છે, તો આ ગરીબ કેમ ભરશે લાઇટ બિલ? આ બધા ઘરે કામ કરે છે ને પછી તમને ધંધો હાલતો નથી ભાઈઓનો. આ બધું ઘરે ભાઈઓ કામ કરે, પછી છોકરાઓને ભણાવે, પછી આમાં બધા લાઇટ બિલ તમારા ભર્યા રાખશે તો આમાં ગરીબ માણસ ખાય હું, પીવે હું? આમાં છોકરાઓને ભણાવશે કેમ? તો અમારે આ જ કહેવાનો મતલબ છે કે તમે છે ને આ અમારે સ્માર્ટ મીટર જોતું જ નથી. અમારે જે રેગ્યુલર મીટર હાલે છે ને અમારે ખાલી એ જ જોઈશે. અને સરકારને અમારે ખાલી એટલું જ કહેવાનું માગીએ છે કે તમે ગરીબના ઘરે આ મીટર બહારવાની વાત કરો છો, તો તમે આ મોદી એમ કહે છે કે આ ગરીબના ઘરે સારું છે, તો તમે એમ કેમ નથી કહેતા કે આ મંત્રીના નાના મોટા મોટા ઉદ્યોગપતિના ઘરે કેમ નથી મૂકતા, આ ગરીબના ઘરે જ કેમ આવે છે? અમારે કહેવાનો મતલબ આ છે કે તમે પહેલે અહીંયા જઈને મૂકો, અહીંયા બધું કેમ થાય છે એ જોવો, પછી તમે અમારા ઘરે આવજો, પછી તો અમે કાંઈક કહો, પછી અમને કહેજો કે અમે હું ગલત છીએ આમાં.
Bureau report, S24 news, Surat.